નમસ્કાર દર્શક મિત્રો, savarkundla Ni Raftaarમાં આપનું સ્વાગત છે. તાજેતરમાં જ અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના થોરડી ગામે રાજ્ય સરકાર દ્વારા વીસ લાખના ખર્ચે લોકોની સુખાકારી માટે એક આરોગ્ય કેન્દ્ર એટલે કે દવાખાનું બનાવવા માટેનું કામ આપવામાં આવેલ અને આ કામ પણ ચાલુ કરી દેવામાં આવેલ, પરંતુ ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટર દ્વારા આ સમગ્ર કામની અંદર ભારે માત્રામાં ભ્રષ્ટાચાર કરી અને લગભગ મોટા ભાગની રકમનો ભ્રષ્ટાચાર કરેલ છે તેવું ગામના સ્થાનિક લોકો કહી રહ્યા છે. દવાખાનામાં નબળી કામગીરી કરેલ, તેમાં ચારે બાજુ નવી દિવાલ બનાવવાનું ટેન્ડર હતું, પરંતુ જૂની દિવાલ ઉપર કલર કામ કરી અને બિલ પણ પાસ કરાવી નાખેલ. તે ખરેખર આ લોકશાહી દેશ માટે કરુણતાસભર કહી શકાય. ત્યારે સવાલ એ ઉઠી રહ્યો છે કે આ ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરને કયો રાજકીય આગેવાન છાવરી રહ્યો છે કે પછી કોઈ ઉચ્ચ કક્ષાનો સરકારી બાબુ પણ આને સપોર્ટ કરી રહ્યો છે, તેવો સવાલ પણ થોરડી ગામના લોકો કરી રહ્યા છે. તેમજ આ સમગ્ર પ્રકરણ અંગે ભ્રષ્ટાચારના મુદ્દે આગામી દિવસોની અંદર ગામના સ્થાનિક જાગૃત નાગરિકો દ્વારા આ પ્રકરણને નામદાર હાઈકોર્ટ તરફ લઈ જવાની પણ હવે તે તૈયારી અને પેરવી હાથ ધરવામાં આવી રહી છે. અને જો આ સમગ્ર પ્રકરણ અંગે તટસ્થતાથી તપાસ કરવામાં આવે તો અનેક સરકારી બાબુઓના તપેલા ચડી જાય તેવું પણ લોકો કહી રહ્યા છે. ત્યારે સવાલ એ ઉઠી રહ્યો છે કે સાવરકુંડલા લીલિયા વિધાનસભાના ધારાસભ્ય શ્રી મહેશ કસવાલા કે જે ભ્રષ્ટાચાર ચલાવી લેવામાં નહીં આવે તેઓ અવારનવાર પોતાના જાહેર પ્રવચનની અંદર કરતા હોય છે, ત્યારે લોકો કહી રહ્યા છે કે લ્યો આ થયો ભ્રષ્ટાચાર, કરો હવે તેની સામે કાર્યવાહી. ત્યારે જોવું રહ્યું કે હવે ધારાસભ્ય શ્રી કસવાલા આ ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટર સામે કઈ રીતે સરકારમાં રજૂઆત કરી અને પગલાં ભરાવી શકશે કે કેમ, તેવો સવાલ પણ હવે લોકો કરી રહ્યા છે. Bureau report, savarkundla Ni Raftaar, Rasul Parmar, Thordi.